નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. અંજાર નગરપાલિકા દ્વારા વરસાદથી ક્ષતિગ્રસ્ત માર્ગોનું સમારકામ યુદ્ધના ધોરણે શરૂ કરાયું. ચાલુ વર્ષે ચોમાસા દરમિયાન થયેલ ભારે વરસાદને કારણે અંજાર શહેરના વિવિધ વિસ્તારોમાં માર્ગોને થયેલા નુકસાન અને તેના કારણે નાગરિકોને પડી રહેલી હાલાકીને ધ્યાનમાં રાખીને અંજાર નગરપાલિકા દ્વારા યુદ્ધના ધોરણે માર્ગ સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી છે. વરસાદના કારણે શહેરના મુખ્ય માર્ગો સહિત આંતરિક વિસ્તારોના રસ્તાઓ પર ખાડા પડી ગયા હતા અને કેટલાક સ્થળોએ ડામર પણ ધોવાઈ ગયો હતો, જેના પરિણામે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો. આ ગંભીર સમસ્યાને પારખીને અંજાર નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવભાઈ D Kodrani, in charge chief officer Shri Jigneshbhai Barot સાહેબ, ઉપપ્રમુખ શ્રીમતી શિલ્પાબેન બુદ્ધભટ્ટી, કારોબારી ચેરમેન શ્રી પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા શ્રી નિલેશગીરી ગોસ્વામી, દંડક શ્રીમતી કલ્પનાબેન ગોર, કચેરી અધિક્ષક શ્રી ખીમીજી પાલુભાઈ સિંઘવના માર્ગદર્શન હેઠળ અંજાર નગરપાલિકાની બાંધકામ શાખાના ઇજનેર શ્રી સુખદેવસિંહ જાડેજાની ટીમ દ્વારા તાત્કાલિક અસરથી સમારકામનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ભરત ઠાકોર.